લગ્ન ગીતની અંદર આપણા માટે ગૌરવની વાત એ છે કે આપણી વચ્ચે ગુજરાતને ગૌરવાન્વિત કરતા ગુજરાતના ખ્યાતનામ લોકગાયક શ્રીમાન વિમલભાઈ મહેતા, કે જેમની પૂરી ટીમ અહીંયાથી લગ્નગીત પ્રસ્તુત કરી રહી છે. લોકગાયક વિમલભાઈ મહેતા અમરેલી જિલ્લાના લીલિયા ગામના વતની છે. તેઓ ગાયક તરીકે ખૂબ જ સફળ અને શક્તિશાળી કલાકાર છે. સંગીતમાં એમએ બીએડની ડિગ્રી ધરાવતા તેઓ રાસ ગરબા, લગ્નગીત, લોક ડાયરો જેવા અનેક પ્રકારના કાર્યક્રમો આપી રહ્યા છે. તેઓ છેલ્લા 20 વર્ષથી કાર્યક્રમો આપી રહ્યા છે, જેમાં 2000 જેટલા કાર્યક્રમો ગુજરાત અને ભારતના અન્ય રાજ્યોમાં આપ્યા છે. આ ઉપરાંત America, Canada, England, Kenya, Kuwait, Dubai, Tanzania જેવા દેશોમાં જઈને 200 જેટલા કાર્યક્રમો ભારત બહાર આપ્યા છે. અનેકવિધ સેવાઓ ગૌશાળા, વૃદ્ધાશ્રમ, અન્ન ક્ષેત્ર, મંદિર માટે પૈસા લીધા વિના અનેક સ્ટેજ શો આ કલાકારે આપ્યા છે. વિમલભાઈ મહેતા ગુજરાતના સાધન સંપન્ન પરિવારોના માનીતા ગાયક કલાકાર છે. ગૌતમ અદાણી અને અન્ય કેટલાય ઉદ્યોગપતિઓ વિમલભાઈને પ્રત્યક્ષ તેમજ યુટ્યુબ પર સાંભળવાનું પસંદ કરે છે. નમ્રતા, નિયમિતતા, નિર્વ્યસની પણ એ એમની આગવી વિશેષતા છે. શ્રી વિમલભાઈ મહેતા નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમમાં ખૂબ જ સફળ રજૂઆત કરી વડાપ્રધાનશ્રીની પ્રશંસાને પાત્ર બન્યા છે. તેઓ ગુજરાતના તમામ નામી કલાકારો શ્રી સાયરામ દવે, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, ઓસમાણ મીર, અલ્પા પટેલ, ઉર્વશી રાદડિયા, ગીતા રબારી અને રાજભા ગઢવી સાથે અનેક કાર્યક્રમો આપી ચૂક્યા છે. અને અવલપરા પરિવાર સાથે તેઓના કલાકાર જ નહીં પરંતુ એમ કહી શકાય કે એક સ્વજનપણનું નાતું અને સાથે પરિવારમાં તેમણે અગાઉ પણ કાર્યક્રમો આપેલા છે. આવા ખ્યાતનામ કલાકાર કે જે આપણા ગુજરાત ગૌરવથી સન્માનિત થવાના છે, એમના સાનિધ્યમાં આજે લગ્નગીત છે આપણે સૌ સાંભળી રહ્યા છે. અને સાથે સાથે સુંદર મજાના મહેમાનોનું આગમન છે, ત્યારે ફરી ફરીને આમંત્રિત મહેમાનોને આવકારીએ છીએ, અભિવાદિત કરીએ છીએ કે સરસ મજાનું ઝરણું ફૂટે અને એ ઝરણાની અંદર મને પલળવાનું મન થાય, કે સરસ મજાની સુવાસ ફેલાય અને ફેલાતી સુવાસ મારા આત્મા સુધી પહોંચે. આવી જ સરસ મજાની સુવાસ છે અહીંયા આપણા સૌની અંદર પ્રેરિત થઈ રહી છે. અને આજે સમગ્ર અને લગભગ 2 દિવસથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનું જે માધ્યમ બન્યા છે અને દરેક મુવમેન્ટને પોતાના કેમેરામાં કેપ્ચર કરી રહ્યા છે એવું ડ્રીમ્સ સ્ટુડિયો કે જેના તમામ ટીમ મેમ્બર્સ અહીંયા આપણી સાથે છે, કે જેઓ પોતાના કેમેરામાં દરેક પ્રસંગને કંડારી રહ્યા છે.
સાથિયા પુરાવ્યા આ ચોકમાં તમારા આગમનમાં, કે શેરીઓમાં વગડાવ્યા રે ઢોલ તમારા આગમનમાં, રૂપને પામવા થયા સૌ ઓળઘોળ તમારા આગમનમાં, અને સ્વીકારો હે વરરાજા તૈયારીના આ મોલ તમારા આગમનમાં.